અમે દોરો પાછા પાડતા નહીં.
ના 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 પાડો.
મજા આવી ગઈ છે ફરવાની તો?
શું મજા આવી જાય તમારે તો પેટ્રોલ ના ગાંઠિયા હોય છે.
એટલે પણ ભોડા હમણાં મંદી છે ને, હમણાં કાંક સારું ભડું પાડો ધંધો હમણાં મંદો હેડે છે.
ગાંઠિયા ધંધો ના કરાય ક્યાંક ને સરદાર કિતના કિન્યા
તારા ઈ તો બધું સાસુ મારા મગજમાં આઈડિયા હેડેરો છે, પણ મેં કીધું આરે બિયાસી એમ.
ના ના
સારું તો હવે જઈને આપણે ઈરું કરો હારો હો.
રેડી
બસ તો હવે આ હું ઉતરી જઉં. જબર દોર્યું હો, જબર.
જબર દોર્યું છે તો કઈ
સરદાર હવે ચા જવાનું છે આપણે?
આપણે હવે સોના ગોડાઉને જવાનું છે. અહીંયા જઈને પછી કિડનેપ નો ધંધો ચાલુ કરો. હવે આમ દાડા ના વળે, કરવો જ પડશે ને. નાયણા
જી સરદાર,
તમે બે જણા હવે તો કિડનેપ કરવા અને હું ખાઉં વિહમો.
જી, હા,
કિડનેપ કરીને આવો પછી આપણે પૈસા ઉઘરાવો તો જો તમે.
રેડી, ચાલો આપણે જાય. આપણે તો સરદારે ભૂખ મોરો છે, નકે બાયક લઈને દોત પેટ્રોલ લઈ નહીં રાખતા. અહીં હડતું જવું પડે તો.
જવું પડે
આ જો આ વજન ઉઠ ઉઠ એટલે આમ ધંધો છે ને
અલ્યા અલ્યા
હે
હે
ચમ વાંચો છે આમ અત્યારે?
આ થાકલ હતો તાપનો, આઈને બે વાંધો હતો. શું હતું બોલો?
લે આ થાચા ના ઉલા ઉલા તમાકુ હુકી જાય રી.
હું પાણી વાળતા નતા તમે, શું લેવા આયા?
મારે તો બીડી થઈ રહી હતી, નશો તૂટતો હતો હવે તો.
ઓહો, નશા વગર તૂટી જતા હશો તમે.
તાર પાણી વાળવા નહીં આવતો બુડા, કંટાળ્યો હું તો.
સારું હવે વાળીશ કાલથી. અત્યારે બખોડો ના કરો, પાડોશી હોભળે.
સારું તો બીડી લેતા જા.
લાવો પૈસા, એમને એમ ક્યાં જવું?
પાણી વાળતો વાળતો બુડા પૈસા છે જ હોય મારા.
તો બાચીમ ચને અહીંયા લાવું?
બાચીમ લાવ દીધા. જાવ દે ઓલા નથુ ભાઈ ની.
નતું ભાઈ નહીં.
હોવે જા.
સારું હેડો.
આમ હટાવજો.
હા આવરું આવું એ સારું.
આજ ને આજ.
ઉલો ચિયો કાવેરો ઉપાડી લેવાનો. સરદારે અમે ગમે એનું જ કીધું છે ને, ઉપાડી લ્યો.
ગમે એનું કીધું છે, ઉઠાઈ જ લ્યો.
અલ્યા એ એ અલ્યા એ કિયા છો? અલ્યા મને ચમ પકડ્યો છે તમે? એ
કિડનેપ કરી છે.
અલ્યા મેલી દો મને.
મેળ આવી ગયો.
એટલે શાનો મેળ આવી ગયો? તમે મેલો મને.
આપણે મેળ આવી ગયો. હા કઈ લાયો હવે વાંધો નહીં.
કેમ કેટલા આવ્યો?
કિડનેપ
એટલે પણ હું તો મારા કાકાને બીડીયું લેવા જતો હતો, તમે કેમ પકડ્યો?
બીડીયું ફીડીયું આય ના ચાલે. આ અમારા સરદાર હે, દેખ સરદાર
એટલે એ કેને ઉપર લાયા તમે?
એટલે પણ કઈ દેખાતું નહીં ચાલે, હું તો જોઉં.
આ ઉપાડી લાયા.
બાંધો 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 અને બાંધો,
એટલે ક્યાં બેહાર્યો છે? મને કઈ દેખાતું નહીં, ક્યાં લાયા તમે?
બાંધવાનું કરો, બાંધવાનું કરો.
બધો
હું રેડી જગ્યાએ આવ્યો છે હવે હો.
એટલે પણ કઈ દેખાતું નથી મને તો.
ભરો
એ કશું જોવું નથી, એ બધું જોવાનું છે હવે.
બધો.
એટલે છોડી દો કહું છું મને.
મારો બેટો આ તો હમત રહેતો નથી લાગતો.
એટલે ઓલો બીડીયાનું બંડલ નહીં લઈને ગયો તો મારા કાકો મારશે મને.
બીડિયું લાયો છે? લાય બીડિયું તો લાય હોય તો.
એટલે બીડીઓ હવે ઉધારે લેવા જતો તો.
એટલે ઉધારે જ ચમ?
એટલે આ પૈસા ક્યાં હોય છે? લુખવાડ છે, હાલતા જ નથી ને.
તારું તારું મોટું જોવા દે. ઓહો હો હો, એટલે કેને ઉપર લાયા તમે?
અમન તો રસ્તામાં થશે ને ગમે એને ઉપાડવાનો કીધું તો તમે ગમે એને ઉપાડી લાયા.
એટલે કોણ છો તમે?
અમે કિડનેપર. હા, ફોન બોન છે?
કીડનેપર? ફોન ચો છે મારી કન?
અને કેના બીડી લેવા મિલત તમારે?
મારા કાકે.
તાર કાકા એમ?
હોવે.
તાર કાકાને ફોન કર કે દોઢ લાખ રૂપિયા રોકડા.
દોઢ લાખ શું કરવા?
અમારે બૈરા છોકરા ખાનારા છે ને,
એટલે આ વીસ રૂપિયાના બીડીયાના નતા હાલતા ને તમને દોઢ લાખ હાલ છે વરા એમ?
તો આ કિડની કાઢીને વેચી મારીશ તને કવરો.
એ ના, મારે જ એક જ છે.
તારે ઘરે જવાનું.
વાળી સોચી બેહારી પાછી આ આ ના હગી થાય સમજ્યો?
એ ભયા
તાર કાકા નંબર લાય.
લખો.
એટલે ફોન છે
ફોન સરદાર આ પડ્યો, ભરો લાવું તરત જ.
તાર પાસે? ફોન બોન
મારા પાસે ક્યાંથી વીસ રૂપિયા ઓલો બીડીયો ઉધારો લેવા મેલ્યો છે ને ફોન ક્યાંથી
રો સરદાર.
માં તો આર્યો પણ રિચાર્જ નહીં મળે.
હાલે?
તાર કાકા નંબર બોલ.
નવાણું સત્તાણું પંચાણું છન્નું સવાણું જીરો.
શું નામ છે તાર કાકાનું?
ડેમો.
ડેમો. ઉપાડતા નથી, હુઈ ગયા છે કેમ?
હું હું પડી રહ્યા હતા ખાટલે, હુઈ ગયા છે.
ઓછું બોલ નાખ હમણાં સોચી દઈશ પાછો.
લે
હલો, ડેમોજી બોલ્યા? તો તમારા છોકરાને કિડનેપ કર્યો અમે, દોઢ લાખ રોકડા હાલવા આવો. દોઢ લાખ જ થાય ને તારે? એટલે આ તો દોઢસો રૂપિયા હાલવાનું નથી કહેતું.
હા પછી ખાવાના ફોન શું કરે? નહીં ના નહીં મેળાવો દોઢ લાખ વગર કે.
ઈ દોઢ લાખ રોકડા તો હોય, દોઢસો રૂપિયામાં કશું દાડો ના વળે, સમજ્યા?
એટલે પણ દોઢ દોઢ રૂપિયાનું શું આવે અમારે આ કણ? આ તો અમારે કિડની પર ના માથે પડે આ તો.
એટલે છોડાવવા આવો ને કાકા.
આ તો હોપળો અવાજ હોપળો તો
એ મને છોડાવવા આવો, મને પકડી નાખ્યો છે.
બસ લઈ રહ્યો હવે.
આવશે ફોન હળો.
સરદાર, એનો કાકો ના આવે તો હું આપણે દોડીએ ઉપડાવો, ભેંસાનો સોણ ઉપડાવો.
હા, એટલે ઈ તો ઉપડાવો, ઈ તો ઓછું થાય લ્યા.
હા, હું દોડ્યું લેતા આવું.
જા લેતા ભાઈ,
એટલે પણ મેં ઘરે
ઉડી લેતા.
દોડી લેતા
ઉપાડ્યા નથી, ના તમે ઉપડાવશો?
આ ફાળી છે હગી થાય
ના ભયા.
તો ફટાફટ પૈસા.
થોડી શોરી ભોડામાં પાછું હોય. ના ના, ઓર રાખજો પાછો ધોડી ના હાડે નક મોટ બકરો
બસ.
દાદા, ભાગો કરવાનો છે, રેલ તૈયાર રાખો.
હાથમાં આવ્યો. આ બંદૂક લઈને ફરી ચેડે ચેડો ના નાહી ના થાય પાછો, નક તને ફોડી ફોડી બંદૂક પાછું.
ના ના હે,
એટલે ઉપડાવો તો ખરી.
પેલું ભાર લે, ચાલ
આ નાખવાનો ચાકન છે.
ચાલો આમાં કા આમાં હેડ હાય બાય. હવે હવે ભરવાનું છે.
એ ભાઈ, આ તો આ મેલગીરી અંદર મેલગીરી, મને બીક લાગે છે.
સાઈડમાં રહેશે ને બીક લાગે છે. બાય હાય ભર હવે આ બધું ભર.
જો ઉપડાવો તો ખરી હવે.
આપણે હવે કામ થઈ ગયું તો સુધી બેઠો હવે ભલે વાંધો નહીં. હવે એનો કાકો આવશે તો બેડો બંડલ લઈને આવતો હશે. બાય બાય લાવો દોડ્યું હોય મૂકી દો.
આ હાથ તો ધોરાવો.
હાથ પણ લઈ દો પાણી, હાથ ધોવા માટે પણ પાછો બધો ભરો, પેલો હાથ ધોવા દે ને.
એટલે પણ
એનો કાકો આવશે તો કહે છે કે પોડલા ઉપડાયા હતા, પૈસા ઓછા હાલ છે. અવડે તો આવવા દો. બસ અહીંયા ધોઈ રે. બસ ચાલ,
એટલે પણ આને તો કોઈ અંદર મેલે.
તું ધોડી ના હાડે ને બે દા. ચાલ તો અહીંયા નહીં. બાય
સરદાર ક્યાં જતા રહ્યા?
ઈ આવે. સંડાસ જવા ગયા, સંડાસ જવા
સરદારે સંડાસ જવા જાય એમ ને?
જાવે તો ખરી જ ને, બધા નહીં જાતા.
તો બાથરૂમ હશે ને ચાલ એમ તો બસ હું
બાસુન છે આ કને જ છે. હા,
ટોલર આર્યું, આ ટોલર ટોલર ઓલે રહ્યું.
જઉં. અલ્યા પણ તું આ અંદર મેલ ને પેલું,
ફૂકા બાવળી જાળી.
આ અંદર મેલ ને ભાઈ, મને બીક લાગે.